નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બે માં. ને મિત્રો, અત્યારે હરાજીનું કામકાજ વિશે વાત કરી તો મિત્રો, નવા વેબ્રિજમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. તેમજ આઠ નંબરના છાપરાની બાજુમાં જે ત્રણ ચાર લાઈનની આવક હતી તેની પણ હરાજી લેવાઈ ગઈ છે. આ એક ડૂમની આપને દેખાડી દઉં, આટલી હરાજી બાકી છે, આટલી જ આવક રહેલી છે ડૂમમાં. તો આની હરાજી અત્યારે બાકી છે ને હરાજીનું કામકાજ ત્રીજી લાઈનમાં ચાલુ છે. તો ચાલો જાણી લઈ શું રહે છે અત્યારે ડુંગળીના બજાર ભાવને. મિત્રો, સમયની વાત કરું મિત્રો તો સવા અગિયાર વાગ્યાનો સમય થયો છે મિત્રો. તો ચાલો જાણી લઈ શું રહે છે સવા અગિયાર વાગ્યાના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ, છત્રીસ,
બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. હમણાં દેખાડવા બીજો એક માલ અહીંયા સુપર છે અભી દલાલનો.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એક છત્રીસ, એકતાલીસ, બે એકતાલીસ, બેતાલીસ, તમારા નથી, એકાવન થઈ ગયા હજી તમારા નથી, છપ્પન, હાલ હજી નથી તારા, એકાઈ, એકાઈ, બે એકાઈ,
બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. બસો ને એકસઠ રૂપિયા થયો. હાલો, આ ભોલાભાઈ નો સીન લઈ લઉં છું. અને બસો ને એકસઠ રૂપિયામાં કાંઈ ઘટે ને એવો માલ છે, એક નંબર માલ સુપર. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે આનો. અને બાજુમાં જે બસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી ને એ ડુંગળી તમને દેખાડી દઉં. આ બસો ને એકત્રીસ રૂપિયા વેચાણી છે. આ સાઈઝમાં સોલિડ છે, સાઈઝમાં કાંઈ ઘટે ને એવો માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. આની ક્વોલિટીની વાત કરીએ તો ઓલી આપણે જે બસો એકસઠ વાળી ક્વોલિટી છે એના કરતા ક્વોલિટી આ ક્યાંય લો હે ને, આમાં કલર એટલો બધો નથી. આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ડુંગળી જોઈએ તો ડુંગળી આમ બધી રીતે સારી છે, ફિનિશિંગ સારું છે, કલર ખાલી ઓછો છે. બસો ને છ રૂપિયા ભાવ થયો. સાઈઝમાં આમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. આવડી ઝીણી ગુલટી હોતી છે આની અંદર. મોટી સાઈઝની વાત કરીએ તો એકદમ આવડા મોટા હોતી છે. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો બધું આની અંદર મિક્સમાં છે. આની અંદર એ બેતાય છે, આની અંદર એ બેતા છે, સારો માલે છે, સુપર માલે છે. આની અંદર સારા માલ છે તો સારો માલે છે. બસો ને છ રૂપિયા ભાવ થયો.
એકત્રીસ, બે ને એકત્રીસ, છત્રીસ, બે ને છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, બે ને એકતાલીસ.
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર સાઈઝ વાળો માલ છે ને, ક્વોલિટી સારી છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, ડબલ પત્તી માલ છે, અને કાંઈ ઘટે ને એવો માલ છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.
દસ પંદર, વીસ, બસો વીસ, બસો ને વીસ રૂપિયા, બસો ને સોળ રૂપિયા ગણપતિ, બસો.
બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આની અંદર પંદર વીસ ટકા જેવું નાનું છે, બાકી બધું મોટું છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે પીળી પત્તી કાંજી.
એકસો પાંચ સિત્તેર, એકસો સિત્તેર, લાખો રૂપિયા, સિત્તેર રૂપિયા, પંચોતેર,
તો મિત્રો એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. આ ક્વોલિટી જોઈ તો આ ખાબદા મૂકેલો છે વકલ, બધું જોખી લેવાની શરતે ઝીણા મોટું બધું છે આની અંદર. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયાની અંદર ઉગેલા હોતે છે, આવા ગાંઠિયા હોતે છે ઉગેલા ને આવા થોડોક બગાડ થઈ ગયેલા. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલટીનો એક વકલ છે, એના જાણી લે શું ભાવ થાય.
સો રૂપિયા, પાંચ, દસ, પંદર, એકસો વીસ, પચીસ, એકસો પચીસ, એકસો ને એકવીસ રૂપિયા ખુશબુ, એકસો એકવીસ.
એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, સારી છે, ક્વોલિટી સારી છે, બગાડ નથી આની અંદર કોઈ જાતનું. એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, હાલ બજાર ભાવની ડૂમમાં વાત કરી તો બસો ને એકસઠ રૂપિયા સુધી ડુંગળીના ભાવ નીકળ્યા છે, પણ ડુંગળી બહુ સારી હતી જેના લીધે બસો ને એકસઠ રૂપિયા ભાવ નીકળ્યા છે. મિત્રો, બજારમાં સુધારો નથી, બજાર સવાર જેવું જ છે, બજાર એવું ને એવું જ છે અત્યારે. હાલ ડુંગળીનો માલ સારો હતો એટલે બસો ને એકસઠ રૂપિયા સુધીના ભાવ થયા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, મને કોમેન્ટમાં જણાવતા રહેજો તમે કયા ગામથી વિડીયો જોવો છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.